હવે જોઈએ નિક્ષેપણના મેદાનો. તો નિક્ષેપણ આપણે ઓલરેડી સમજી ગયું કે ભાઈ નદી ક્યાંકથી ઘસારો કરશે તો એને ક્યાંક ને ક્યાંક તો ઠાલવશે જ તે, ક્યાંક ને ક્યાંક તો ભેગું, ક્યાંક ને ક્યાંક તો એકઠા કરશે જ તે, ક્યાંક ને ક્યાંક તો ભેગું કરશે જ તે, ક્યાંક ને ક્યાંક એનો નિક્ષેપ કરશે. તો ગતિશીલ બળો આ નદી, હિમ નદી, પવન દ્વારા નિક્ષેપણ કાર્ય થાય છે. તેઓ પોતાની સાથે લાવેલો વહન બોજ, વહન બોજ એટલે શું? તમામે તમામ પ્રકારનો જે એની અંદર કચરો હોય એ એ કચરો કયો કયો? મુખ્યત્વે રેતી, કપચી, કાંકરા, માટી, કાંપ, આ બધી બધી વસ્તુ. આને તમે એવી રીતે યાદ રાખો. ચલો, ગંગા નદી જે છે, ગંગા નદી, ગંગા રાઈટ, ગંગા નદીની લંબાઈ જે છે એ પચીસ પચીસ કિલોમીટર છે, પચીસ પચીસ કિલોમીટર. તો કેટલી ભાઈ, કેટલી? પચીસો કિલોમીટર થઈ, બહુ વધારે લાંબી કહેવાય. તો હવે પચીસો કિલોમીટરના વિસ્તારની અંદર, અંતર ડિસ્ટન્સની અંદર એ એની વચ્ચે કેટલી બધી વસ્તુ આવતી હશે? ઘણા બધા પર્વતો, ઘણા બધા ડુંગરો, ઘણી બધી ખીણ, ઘણા બધા ઉચ્ચ પ્રદેશો, ઘણા બધા ખડકો, પથ્થર, કેટલું બધું આવતું હશે. તો એ બધાને એ કટકા કરી, એ બધાનું ઘસારણ કરીને લાવતી હશે ને, અને એનો અંત ક્યાં કરતી હશે? બે ઓફ બેંગાલ, બંગાળની ખાડીની અંદર અંત કરતી હશે. તો મતલબ કે આ બધું એને વહન બોજ કહેવાય. ખ્યાલ આવ્યો? તો નદીઓ તો ઘણી બધી લાંબી લાંબી હોય, અમુક બ્રહ્મપુત્ર I think અઢારસો કિલોમીટર કે એવી કંઈક લાંબી નદી છે. તો આ બધી જે ભેગી થઈ તો એ ક્યાંક ને ક્યાંક તો નિક્ષેપ કરશે જ તે, તો એ એ પણ મેદાન જે છે એની રચના કરશે. તો કે નદી પર્વતીય ક્ષેત્રમાંથી મેદાની વિસ્તારમાં પ્રવેશે છે ત્યારે ખીણ નજીક કાંકરા, ખડક ટુકડા, રેતીના નિક્ષેપ આ બધા તળેટીનું મેદાન બનાવે છે. આવા મેદાનને પંખાકાર મેદાન એવું બધું કહે છે. અને મુખ્યત્વે વાત કરીએ તો આવા મેદાનમાં કાંપનું પ્રમાણ વધુ હોય છે, કાંપનું પ્રમાણ જે છે એ વધુ હોય છે. અમુક વાર પૂરના મેદાન પણ બનતી બનતા હોય છે, બરાબર. તો ઇન શોર્ટ તમને ખ્યાલ હોવો જોઈએ કે આવી રીતે આવા મેદાનો જે છે એ બનતા હોય છે. ઓકે, ભારતમાં ગંગા, બ્રહ્મપુત્રા, ગોદાવરી આવા મેદાન બનાવે છે. યુએસએમાં મિસિસિપી નદી આવું મેદાન બનાવે છે. ઇજિપ્તની નાઇલ નદી મેદાન બનાવે છે. મ્યાનમારની ઈરાવડી નદી જે છે એ આવા મુખ ત્રિકોણ મેદાન બનાવે છે. આ મુખ ત્રિકોણ પ્રદેશવાળા મેદાન બને છે. મ્યાનમારની ઈરાવડી નદી જે છે એમાં ડોલ્ફિન જોવા મળે છે, ડોલ્ફિન, બરાબર. ગંગા નદીમાં પણ ડોલ્ફિન જોવા મળે છે, એને ગેંગેટિક ડોલ્ફિન કહે છે, બરાબર. કારણ કે આ પ્રશ્ન ઓલરેડી પૂછાઈ ગયા છે. અમુક અમુક નદીમાં ડોલ્ફિન જોવા મળે છે, ગંગામાં જોવા મળે છે અને ઈરાવડી નદીમાં પણ જોવા મળે છે. ઓકે, સેમ આ જ વસ્તુ હિમ નદીની અંદર જોવા મળે. હિમ નદી પીગળે, બરાબર, અને ત્યારે એમાં રહેલો પદાર્થ ચારે બાજુ પથરાઈ જાય અને એ ધીમે ધીમે જે કોઈ પણ જગ્યાએ એનો નિક્ષેપ થાય, નિક્ષેપ, તો ત્યારે પણ આવા મેદાનો મળે છે. ઊંચા અક્ષાંશો, ઊંચા એટલે કે ઊંચા અક્ષાંશો સાહીઠ ઉપરના, નેવું ને એવા બધા અક્ષાંશો, જેમ કે કેનેડા, નોર્વે, સ્વીડન, ગ્રીનલેન્ડ, આવા મેદાનો જે છે એ જોવા મળે છે. ઓકે, બાકી આ તમે એકવાર તમારી રીતે ઉપર ઉપરથી વાંચી લેજો, કોઈ એટલું ડિટેલમાં ચલાવવાનું જરૂર નથી. લોએસનું મેદાન આવેલું છે, લોએસનું મેદાન એ આવી રીતે બનેલું છે. ચીનમાં યલો રિવર જે છે, યલો રિવર, એનું પીળી માટીનું મેદાન આવેલું છે, તો એ પણ આવી રીતનું છે. કયું? તો કે નિક્ષેપણ દ્વારા બનેલું મેદાન. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં?